Rajkot જિલ્લાના લોધિકા તાલુકાના પાળ ગામ મુકામે સુપ્રસિદ્ધ નકલંક મંદિર સત આંબેવપીરની મોટી જગ્યા દ્વારા સતત ત્રીજા વર્ષે પાળ ઠાકરની રાવટીનું આયોજન કરે છે. દ્વારકા ચાલીને જતા પદયાત્રીઓ માટે ચોવીસ કલાક ચા, પાણી, નાસ્તો, સુવા બેસવાની વ્યવસ્થા, અમુક જરૂરિયાત દવાઓ જેમ કે તાવ છે, ઉધરસ, શરદી, પાટાપિંડી તેમજ સતત ચોવીસ કલાક સાત દિવસ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આ સેવાકીય યજ્ઞને સફળ બનાવવા માટે સાડા ત્રણસોથી ચારસો કાર્યકરો સતત ચોવીસ કલાક સાત દિવસ અતિ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ આ સેવાકીય યજ્ઞમાં અંદાજિત લાખથી સવા લાખ માણસો મહાપ્રસાદનો લાભ લેશે એવું અમારું અનુમાન છે. તેમજ આ કાર્યને સફળ બનાવવા માટે અમને પાળ ઠાકર સેવક ગણ, આંબેવપીર પરિવાર, નેસડો, પાળ ગામ ગ્રુપ સહિત જેનો અમને તન મન ધનથી ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે, એમનો અમે આપના માધ્યમથી દિલથી આભાર વ્યક્ત કરી છે. આ ત્રીજું વર્ષ છે. પહેલા વર્ષે સાઠ હજાર માણસોનું આયોજન હતું, બીજા વર્ષે એસી હજારનું હતું અને આ વર્ષે લાખથી સવા લાખ માણસોનું આયોજન છે.